નિષ્કામ સંબંધની ચર્ચા શ્રીમદ ભાગવતે કરી છે. નિષ્કામ સંબંધ એટલે પરમાત્મા જોઈએ, પરમાત્માથી કાંઈ ન જોઈએ એવા, અથવા તો કોઈ પણ ધારા ધોરણ વગરનો પ્રેમ. અત્યારે આપણે એકબીજા સાથે પ્રેમ કરીએ છીએ, પણ આપણે એકબીજાને બદલીને પ્રેમ કરીએ છીએ. તમે જો આમ રહો તો હું તમારી સાથે પ્રેમ કરું, તમે જો આમ કરો તો હું તમારી સાથે પ્રેમ કરું. નહીં સાહેબ, આ તો વેપાર થઈ ગયો ને. મને જેમ ગમે છે એમ તમે બનો તો હું તમારી સાથે પ્રેમ કરું. ગોપીઓ કહે છે નહીં, અમને કૃષ્ણ જેવા છે એવા ગમે છે, બસ જેવા છે એવા ગમે. અને કૃષ્ણ પણ જેવા છે ને આપણને એવા જ સ્વીકારે છે. બિપિનભાઈ, કાલની ચર્ચા, આપણને જો પરમાત્મા સ્વીકારતા ન હોત ને, અથવા તો આપણી સાથે પ્રેમ કરવા માટે પરમાત્મા જો થોડા પેરામીટર્સ મૂકત ને કે આટલી આટલી વસ્તુ તમારામાં હોવી જોઈએ તો જ હું તમને પ્રેમ કરું, આવું જો પરમાત્મા કહેત તો આપણે 90% ફેલ થઈ ગયા એમ છીએ. લો, છતાં આપણી બધી જ કમીઓ સાથે, આપણા બધા જ દોષો સાથે એણે આપણને અપનાવ્યા છે ને. છતાં એણે એમ નથી કીધું કે આ આટલા આટલા જીવ એને હું પ્રેમ કરું છું. ના, અર્જુનને એમ કહી દીધું કે મમૈવાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન, મેં સબસે પ્રેમ કરતા હું, સબસે પ્રેમ કરતા હું, ક્યોંકિ ઉનકા પ્રેમ નિષ્કામ હૈ. उनको हमसे कुछ नहीं चाहिए, कुछ भी नहीं.